અખંડ ભારત સ્વાભિમાન મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત મહારાજા કૃષ્ણકુમારસિંહજી નોબેલ પ્રાઇડ એવોર્ડ આંતરરાષ્ટ્રીય સન્માન સમારોહ છવ્વીસમી જાન્યુઆરીએ ગણતંત્ર દિવસના રોજ દુબઈ યુએઈ ખાતે વિદેશ ખાતે યોજાઈ ગયો. બાયડ તાલુકાની પાલડી પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવતા ધર્મેશભાઈ સોની અને ચોઈલા પ્રાથમિક શાળા નંબર ત્રણમાં ઉપશિક્ષક તરીકે ફરજ બજાવતા ભારતીબેન સોનીને દુબઈ ખાતે મહારાજા કૃષ્ણકુમારસિંહજી નોબેલ પ્રાઇડ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. Shrimad Narayan Foundation Charitable Trust, Gandhinagar, Gujarat દ્વારા અખંડ ભારત સ્વાભિમાન મહોત્સવ આંતરરાષ્ટ્રીય સન્માન સમારોહ દુબઈ ખાતે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ દુબઈ ખાતે યોજાયો હતો.
અખંડ ભારત સ્વાભિમાન મહોત્સવ બે હજાર પચીસ Nobel Pride Award Maharaja Krishnakumarsinhji Nobel Pride Award આંતરરાષ્ટ્રીય સન્માન સમારોહ દુબઈ ખાતે છવ્વીસમી જાન્યુઆરીના રોજ યોજાઈ ગયો. અખંડ ભારત સ્વાભિમાનના અધ્યક્ષ શ્રી ડૉક્ટર પીબી સિંધા અને વિરકો કંપની લિમિટેડના સીઈઓ કુમારી ગૌરી મેડમ અ, દુબઈ ખાતે તેમના હસ્તે અ, શ્રેષ્ઠ સામાજિક સેવા અને શ્રેષ્ઠ શિક્ષણ કાર્ય કરવા બદલ અ, નોબલ એવોર્ડ અને સન્માનપત્ર તથા ખેસ અને શિલ્ડ પહેરાવીને મારું તથા મારી પત્ની, કે જે ચોઈલા પ્રાથમિક શાળા નંબર ત્રણમાં ઉપશિક્ષક તરીકે ફરજ બજાવે છે, અ, બંનેનું સન્માન કરવામાં આવ્યું.